ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા, અમરેલી જિલ્લા યુવા ભાજપ અને અમરેલી જિલ્લા ભાજપ દ્વારા કારગિલ દિવસના વિજય દિવસના 25 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે એમની ઉજવણીનો કાર્યક્રમ આજે જિલ્લા ભાજપ દ્વારા રાખવામાં આવ્યો હતો. પૂર્વ સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. જે રીતે દેશ માટે જેમણે સેવા કરી હતી અને યુદ્ધમાં પોતે પોતાનો ભાગ લઈને જ્યારે દેશ માટે જ્યારે સેવા કરતા હોય એવા શહીદોને પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને આરસી ફળદુ સાહેબ પ્રદેશ તરફથી વક્તા તરીકે આ કાર્યક્રમમાં હાજર હતા. અમારા ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ, સમગ્ર ટીમ આ કાર્યક્રમમાં હાજર હતી અને તમામ શહીદોને અમે લાખ લાખ વંદન કરીએ છીએ અને જે સૈનિકોએ પોતાની દેશ માટે સેવા આપી છે એમને અમે લાખ લાખ વંદન કરીએ અને સલામ આપીએ છીએ.
ખૂબ જ ખરાબ વાતાવરણ, -15 ડિગ્રી અથવા 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, જેમાં આપણા વીર બહાદુર જવાનો લડ્યા છે, શહીદ થયા છે અને માતૃભૂમિની એક ઇંચ પણ જમીન દુશ્મનો પાસે રહેવા દીધી નથી. દુશ્મનોની પાસેથી આપણી જમીન તો પાછી લીધી જ છે, પણ એમની 16 પોસ્ટ ઉપર પણ પાછો કબજો કરી લીધો છે. હું આર્મીના જાસૂસી વિભાગમાંથી છું, એટલે મારું કામ પ્લાનિંગ અને ઇન્ફોર્મેશન આપવાનું હોય. એ સમયે દુશ્મનની ટેરેટરીમાં, એટલે કે દુશ્મનના એરિયામાં, ત્યાં જઈ છુપી રીતે સેટેલાઇટ ફોન દ્વારા તેમના હથિયારો ક્યાં છે, તેમના બંકર્સ ક્યાં છે, તેમની ખાદ્ય સામગ્રી ક્યાં છે, તેમનો દારૂગોળો ક્યાં છે, એ રાતના અંધારામાં જઈ અને આપણા ઓપરેશનલ રૂમને એની ઇન્ફોર્મેશન ગ્રીડ રેફરન્સ, એટલે કે અક્ષાંશ અને રેખાંશના આધારે એક્યુરેટ સ્થાનની માહિતી આપવી અને એના દ્વારા આપણી સેના એ સ્થળ ઉપર એરફોર્સ કે આર્ટિલરી ગન દ્વારા બંબાર્ટમેન્ટ કરે, ગોળા ફેંકે અને એમનું બધી જ જે સુવિધાઓ છે એનો નાશ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાશ થાય. મારું કામ આ હોય છે.